નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના વડાલી શહેરમાં આવેલ શેઠ પી કે શાહ ગર્લ્સ હાઈસ્કૂલના પટાંગણમાં કન્યા કેળવણી મહોત્સવ તેમજ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ સુંદર કાર્યક્રમની શરૂઆત "મનુષ્ય તું બડા મહાન હૈ" પ્રાર્થના દ્વારા કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં Agriculture, Farmer Welfare and Cooperative Department, સચિવાલય, ગાંધીનગર વિભાગના શ્રી કીર્તનભાઈ કે ચૌધરી, બાપસર પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષિકાબેન શ્રીમતી હિનાબેન એચ પટેલ, વડાલી કેળવણી મંડળના પ્રમુખ તખતસિંહજી હડિયોલ, મંત્રી અમૃતભાઈ દેસાઈ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા પુસ્તકો આપી સર્વે મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે શેઠ પી કે શાહ ગર્લ્સ હાઈસ્કૂલના આચાર્ય શ્રીમતી દક્ષાબેન પટેલે તમામ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું અને શાળાએ વર્ષ દરમિયાન મેળવેલ સિદ્ધિઓ વિશે જણાવ્યું હતું. આવેલ મહેમાનોએ શાળામાં પ્રવેશ લઈ રહેલ આંગણવાડીના નાના ભૂલકાઓ તથા શાળા નંબર 7 તથા શંકરપુરા કંપાની પ્રાથમિક શાળામાં ધોરણ 1માં પ્રવેશ લઈ રહેલા બાળકો તેમજ શેઠ પી કે શાહ ગર્લ્સ હાઈસ્કૂલમાં ધોરણ 9 અને 11માં પ્રવેશ લઈ રહેલ વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી તેમજ પુસ્તકોની ભેટ આપી અભ્યાસમાં આગળ વધે તેવા આશીર્વાદ પાઠવ્યા હતા. આ ઉપરાંત આ કાર્યક્રમમાં દાન આપનાર દાતા કાંતિભાઈ પટેલ, શૈલેષભાઈ પટેલ, લલિતાબેન પટેલ, શ્રી મેમણ ફારૂકભાઈ ગોલ્ડનવાળાનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે આવેલ અધિકારી શ્રી કીર્તનભાઈ ચૌધરી સાહેબે શાળાની વિદ્યાર્થીઓને વિવિધ સરકારી યોજનાઓ તેમજ વર્તમાન સમયમાં ડિજિટલ યુગ સાથે કદમથી કદમ મિલાવી કોમ્પ્યુટરનું જ્ઞાન મેળવવા પોતાના સુંદર વિચારો વ્યક્ત કર્યા હતા. વડાલી કેળવણી મંડળના પ્રમુખ તખતસિંહજી હડિયોલે શાળાની વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે વધુમાં વધુ આગળ વધે તેમજ સમાજમાં આગવું સ્થાન પ્રાપ્ત કરે તેવા આશીર્વાદ આપ્યા હતા. આ કાર્યક્રમની આભાર વિધિ શાળાના સિનિયર શિક્ષક આર બી શાહ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ પૂર્ણ થતાં તમામ મહેમાનોના હાથે શાળામાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાની બાળા આસ્થા પ્રજાપતિ અને દિયા પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શ્રી પી કે શાહ ગર્લ્સ હાઈસ્કૂલના તમામ શિક્ષકોએ ખૂબ જ ભારે મહેનત અને જહેમત ઉઠાવી હતી. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.